નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે સતત ને સતત એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, હાલનો સમયગાળો એટલે આપણે બધાને ખ્યાલ છે કે શિયાળુ પાકોનો એ ખૂબ મોટી સિઝન એ મિત્રો હાલી રહી છે. સિઝનની અંદર જે છે એ ખેડૂત મિત્રો આપણે કેવી બાબતોની કાળજી રાખીએ તો ખેતીને જે છે એ આપણે ઓછો ખર્ચ કરી અને વધારે ઉપજ મેળવી શકીએ. મિત્રો, એક નાની અમથી બાબત જે છે એ ખેતીને એક દૂર ને દૂર સુધી લઈ જાય એવી નવી ટેકનોલોજી જે છે એ ખેડૂત મિત્રો માટે ખૂબ ઉપયોગી જે છે બનતી હોય છે. જેમ કે બીટી ટેકનોલોજી આવતા કપાસના આપણે કહેવાય કે કપાસની અંદર જે છે એક મોટી નવી ક્રાંતિ અને આપણે શ્વેત ક્રાંતિ તરફ જે છે આપણે કહેવાય ને કે એક નવી હરિયાળી ક્રાંતિના જે છે એક નવા દ્વાર જે છે ખોલી આપ્યા હતા. દૂધની અંદર જે છે મિત્રો આપણે બધાને ખબર છે કે દૂધની અંદર જે છે આપણે શ્વેત ક્રાંતિ જે છે લાવ્યા. એવી રીતના હાલના સમયગાળાની અંદર એક ખેતીની અંદર નવી નવી ટેકનોલોજી આવતી જાય છે. જેમ કે ઈપીએન ટેકનોલોજી આવી, એની અંદર લાઇફોલાઇઝેશન ટેકનોલોજી આવી. એમ સાથે સાથે એ ખેડૂત મિત્રો જે આપણે છેલ્લા છેલ્લા વર્ષોથી જે છે ખેડૂત મિત્રોને કહીએ છીએ કે તમે જમીન ઉપર ધ્યાન દો, જમીન ઉપર જો ધ્યાન દેશું તો ખેતી જે છે આપોઆપ જે છે આપણી સમૃદ્ધ થશે. તો મિત્રો, આ જે અમે જે ભલામણ કરી છે એ પ્રોડક્ટ જે છે એ ઉપલેટા વિસ્તારની અંદર એગ્રી બિઝનેસ સેન્ટર જયભાઈ ગેડિયાનું ખૂબ મોટું નામ છે. ઉપલેટા ક્ષેત્રની અંદર જે ખેડૂત મિત્રોને સારી દવા જોવે એ લગભગ જે છે ખેડૂત મિત્રો અહીંયા આવે જ છે.
આવે છે.
ઓછા ખર્ચની અંદર સારી રિઝલ્ટ, અરે દવા ન લે તો કાંઈ નહીં, સારી માહિતી લેવા માટે પણ જે છે એ અહીંયા જયભાઈનો જે છે સંપર્ક કરતા હોય છે. ત્યારે ખેડૂત મિત્રોને જે છે એ આ સમયગાળાની અંદર આ વર્ષે એ આપણા વિસ્તારની અંદર શેનું શેનું વાવેતર થયું છે?
અમારા અહીંયા વધારે પડતા ઘઉંનું વાવેતર થાય છે, એ પછી જીરું, ચણા અને ધાણા.
હા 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 બરાબર, હા હા બરાબર.
ધાણાનું પ્રમાણ ઓછું હોય છે, ઘઉંનું પ્રમાણ સૌથી વધારે હોય.
ઘઉં જે છે મિત્રો છેલ્લા વર્ષોમાં આપણે ઘઉંનું વાવેતર જે છે એ નહીંતર આપણે ઘઉંનું એવી રીતનું હતું કે ઘઉં જે છે એ ખાવા પૂરતા કરીએ, પણ છેલ્લા વર્ષોની અંદર ધોરાજી ઉપલેટા વિસ્તારની અંદર ઘઉં જે છે એ આમ કહેવાય કે કોમર્શિયલ રીતે વાવવાની શરૂઆત થઈ છે.
કરીએ. ચાલુ થઈ ગયું છે.
કારણ કે એમાં ઉત્પાદન ક્ષમતા, હમણાં જ અમે ધોરાજીમાં ગયા તો ખેડૂત મિત્રો નો સંપર્ક કર્યો તો કહેતા હતા કે અમે સાઠથી સાઠ મણથી લઈ અને અઠ્યોતેર મણ સુધીનો ઉતારો એક વીઘાની અંદર જે છે લીધો છે.
લે. હમ.
તો ખેડૂત મિત્રો હવે ઘઉંને પણ જે છે એ ખાલી ખાવા પૂરતા રાખીએ એવું નથી ગોઠવતા, પણ એને જે છે કોમર્શિયલ તરીકે આપણે ઉપયોગ કરતા થયા છે.
હા.
ત્યારે આપણા વિસ્તારની અંદર મિત્રો ઘઉં અને સણ્યા અને જીરું આ વિસ્તારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં વાવેતર થયું છે. ત્યારે જયભાઈ આપણો એક પરિચય પહેલા આપો, જેથી કરીને અમે ખેડૂત મિત્રોને ખ્યાલ આવે, અને આપણો મોબાઈલ નંબર આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે જય ગેડિયા, એગ્રી બિઝનેસ સેન્ટર ઉપલેટાથી વાત કરું છું. આપણી દુકાન છે એ પોરબંદર રોડ ઉપર ક્રિષ્ના હોટલની સામે, બાપા સીતારામની મઢુલી પાસે. મોબાઈલ નંબર છે નવ્વાણું અઠ્ઠાણું ચોત્રીસ ચૌદ જીરો આઠ.
હવે અજયભાઈ, તમે છેલ્લા બે વર્ષથી જે છે અમારા દ્વારા જે ભલામણ કરેલી પ્રોડક્ટ જે છે એ તમે વેચાણ કરો છો, તો આ પ્રોડક્ટ જે છે એ વેચાણ તમે જે કરી રહ્યા છો તો ખેડૂતોના જે છે કેવા અનુભવ રહ્યા એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
ખેડૂતોના અનુભવ જે છે એ સારામાં સારા છે અત્યારે.
હા હા
અને જે એકવાર લે દવા લઈ જાય છે અનુભવ કરવા માટે, એ પાછો બીજી વાર આવે છે અને બીજી વાર એ જ ભલામણ આપે છે કે આ જ અમને લાવો.
હા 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 એમ ખેડૂત મિત્રો જે છે આ જે ભલામણ કરેલી પ્રોડક્ટ જે છે જયભાઈની ત્યાંથી સામેથી જે છે ખેડૂત મિત્રો આવે છે અને જે લઈ ગયા છે ફરીવાર જે છે લેવા માટે આવે છે.
હા, અને આવે છે.
હવે રહી વાત જે છે એ મિત્રો હાલના શિયાળા પાકોની અંદર શેણા, જીરું અને ધાણા અને જે છે એ આપણો ઘઉં, તો એના માટે મિત્રો અમે અત્યારે હાલ જે છે ખેડૂત મિત્રોને એક ભલામણ કરીએ છીએ આ પ્રોસીડની. આ પ્રોસીડ જે છે એ મિત્રો સો ટકા એ ફોલિક એસિડ જે છે એની અંદરથી તૈયાર કરવામાં આવેલું કુદરતી રીતે એ આ ફોલિક એસિડ છે. હવે આ ફોલિક એસિડનું જયભાઈ કામ શું છે કે આ ફોલિક એસિડ જે છે જમીનની અંદર આપણે છોડ ઉપર જો છંટકાવ કરીએ તો છોડની અંદર જે છે એ આખી એની દેહધાર્મિક ક્રિયાઓમાં ફેરફાર કરે છે, સુધારો કરે છે.
ફેરફાર.
એટલે કે જે ડાળીની સંખ્યા જે છે એ વધારવાની કામગીરી એ આ પ્રોસીડ કરે છે. એ એક વખત જે છે એ આપણે એને આપી દઈએ તો એની અંદર ડાળીની સંખ્યા જે છે એ તમારે જે છે ઘઉં હોય તો એની અંદર ફૂટની સંખ્યા વધશે, જીરું હોય, ધાણા હોય કે પછી જે છે આપણા શેણા હોય.
વધી જાય. હા,
તો હાલનો સમયગાળો કયો છે તો કે ચાલીસથી માંડી અને પિસ્તાળીસ દિવસના થવા આવ્યા, એમાં દવા આપણે કોઈ પણ અમથા જો ઈયળની દવાઓ છાંટતા હોય અથવા તો જે છે સુસિયા દવાનો છંટકાવ કરતા હોય તો એની સાથે આ પ્રોસીડ જે છે એ એનો છંટકાવ જો કરી દેવામાં આવે, પચીસ ગ્રામ લેખે આનું માપ છે, પચીસ ગ્રામ એક પંપમાં નાખવાનું છે. હવે આ જે છે એ અઢી વીઘાની અંદર થાય.
થાય.
આનો પંપ જે છે એ કેટલો, આનો ભાવ શું છે? આનો ભાવ જે છે ત્રણસો ને એકવીસ રૂપિયા, બરાબર.
આનો ભાવ ત્રણસો ને એકવીસ રૂપિયા.
દસ પંપ થાય એટલે ત્રીસ રૂપિયાનો પંપ થયો, બરાબર.
પંપ પડ્યો.
હવે ત્રીસ રૂપિયાના પંપની અંદર મિત્રો એ આપણે કહેવાય કે અઢી વીઘાથી વધારે પણ જે છે એનો છંટકાવ થાય છે. હવે એક છોડની અંદર બે ડાળીની સંખ્યા વધી ને તો એની અંદર પોપટાની સંખ્યા કેટલી થઈ?
હા, જાજા.
એક છોડ જે છે એની અંદર દસ પોપટા ખાલી વધ્યા તો ખેતરમાં કેટલા બધા છોડવા હશે?
હા,
તો મિત્રો આ જે છે એનો ઉપયોગ તમે કરશો તો ચણા, ધાણા, જીરું, વરિયાળી તમે જે છે અખતરો ખાલી કરી જોજો. અઢી વીઘામાં અઢીસો ગ્રામ લેખે ઉપર છંટકાવ કરવાની ભલામણ જે છે એ છે. બે વખત તમે આનો છંટકાવ કરશો તો આંખે દેખાય એવું રિઝલ્ટ તમને ચોખ્ખું જોવા મળશે.
મળશે.
અને જે મિત્રો પહેલા શરૂઆતમાં જે ઉપયોગ કરે છે દસ વીઘાના સણ્યા હોય તો બધામાં ન કરે, ખાલી જે છે એક વીઘામાં અથવા બે વીઘામાં કરે. અને બે વીઘાની અંદર અઢીસો ગ્રામ લઈ જાય અને જે છે એનો જો ઉપયોગ કરવામાં આવશે તો એના ખેડૂતોને ખ્યાલ આવશે, સીધો જે છે એ આંખે દેખાય એવું તફાવત એને જોવા મળશે.
મળશે.
રહી વાત મિત્રો જીગરીની. જીગરી પ્રોડક્ટ જે છે એ જીગરી, આમ તો જીગરી એટલે ભાઈબંધ, ભાઈબંધ એટલે દોસ્ત, દોસ્ત એટલે મિત્ર એમ. ત્યારે આ જીગરી જે છે એ ખેડૂત મિત્રો માટે એક હકીકત એનો ખેડૂતોનો દોસ્ત જે છે સાબિત થયો છે. જીગરી જે છે એ આપણને એમ થાય કે આ સાહેબ હું મળે જીગરી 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 એક ધારા સોઈટા, પણ મિત્રો આ જીગરીનું કામ એવું છે. અમે ખેડૂત મિત્રોને અત્યાર સુધી ભલામણ કરતા હતા જીવામૃત વાપરો, ઘન જીવામૃત વાપરો, પણ ખેડૂતો છે એમ કે કોણ હાથ બગાડે સાહેબ, કોણ આ કરે? તો મિત્રો આ જીવામૃતનું જે છે એ ઓપ્શન તરીકે અમે જીગરીનો જે છે ખેડૂતોને ભલામણ કરીએ છીએ કે આ તો સરકારના જે છે એ ધારા ધોરણ પ્રમાણે જે લખવું પડે એમાં અંદર જે હ્યુમિક ને એમિનો ને ફુલિક ને એવું બધું લખ્યું છે, પણ હકીકત જે છે એ ખેડૂતોને પ્રાકૃતિક રીતે જે તૈયાર કરવામાં સોયાબીનના અર્કમાંથી જે છે એ તૈયાર કરી અને જે છે આ જીગરી મૂકવામાં આવ્યું છે. એક લીટર એક એકરમાં કોઈ પણ પાક હોય એને તમે જમીનમાં જે છે આપી દેશો તો મૂળનો વિકાસ સારો થશે. જમીનની અંદર જે છે એ ઉપર છંટકાવ કરવો હોય તો પચાસ એમએલ નાખીને છંટકાવ કરવાનો છે. ઉપર જો કોઈ છોડ જે છે વધતો ન હોય, ઠઠુડાઈ ગયો હોય, છોડની વૃદ્ધિ વિકાસ ન થતો હોય, ફાલ ફૂલ ન બેસતા હોય, જીગરી ખાલી જે છે આપી દો, અઠવાડિયાની અંદર જે છે આખો છોડની અંદર તમને આખો તફાવત જોવા મળશે.
મળશે.
ઉપર છંટકાવ કરી દો, પચાસ એમએલ નાખીને છંટકાવ કરશો તો છોડ જે છે કોઈ પણ દવા નાખતા હોય, કોઈ પણ દવા સાથે મિક્સ કરી શકાય, કારણ કે આની અંદર કોઈ જીવતા બેક્ટેરિયા નથી.
નથી.
પણ જમીનની અંદર જે છે એ આનો ઉપર છંટકાવ કરવાથી આખા છોડની દેહધાર્મિક ક્રિયા સુધારશે અને પ્રકાશ સંશ્લેષણની જે ક્રિયા છે એ ખૂબ વધશે. પાન જે છે આમ ટાઈટ બનશે, એના પાન જે છે એ દોઢા બનશે અને દોઢા બનવાના કારણે એની જે છે એની અંદર સૂર્યપ્રકાશની હાજરીની અંદર ખોરાક રંધાવાની પ્રક્રિયા ખૂબ વધશે. એના કારણે જે ઉપજની અંદર જે છે દસથી પચીસ ટકાનો વધારો મિત્રો જીગરીના બે છંટકાવ કરી દેવામાં આવે અથવા તો પીએચ સાથે આપી દેવામાં આવે તો તમને એનું રિઝલ્ટ જે છે એ જોવા મળશે.
મળશે.
આ જીગરી જે છે છસો રૂપિયાનું જે છે લીટર આવે. કેટલા રૂપિયાનું?
છસો.
છસો રૂપિયામાં અઢી વીઘામાં થાય છે અને પચાસ એમએલ નાખે તો વીસ પંપ જે છે એના થાય છે. તો ખેડૂત મિત્રો એવડું મોટું મોંઘું જે છે ત્રીસ રૂપિયાનો જે છે એ આપણે પંપ થવાનો છે અને આ ખેડૂત મિત્રો જે કરશે તો એનું એને કહેવાય કે દસ ગણું એની જે જે ખર્ચો જે કરે છે એના દસ ગણું જે છે એનો ફાયદો જે છે એ આ છસો રૂપિયાની સામે આપણે એને આપણે એનો એટલો ફાયદો જે છે એ ખેડૂતને સીધો આંખે દેખાય એવું રિઝલ્ટ જોવા મળશે. ખેડૂત મિત્રો તમે જે છે એ કહેવાય કે બીજાની વાતોમાં ના આવતા માત્ર જે છે પહેલા અખતરો જોવો. અને બીજું આ કંપની જવાબદારી લે છે કે આ જીગરી તમે વાપર્યા પછી પાંચસો એમએલ તમે વાપરો, વધારે ન વાપરો, અડધું તમે જે છે એ તમે વાપર્યા પછી અડધું પડ્યું રહેવા દો અને જે છે એ અડધામાં તમને રિઝલ્ટ ન મળે તો તમારા અડધાના પૈસા જે છે એ પાછા આપી દઈશ.
હા હા
આવી જવાબદારી જે છે એ મિત્રો આ કંપની પણ લે છે. ત્યારે મિત્રો તમે પણ જે છે આનો ઉપયોગ કરી અને તેમાં તમે પહેલાં જાજે જાતે જોજો અને પછી જે છે એ એનો અખતરો તમે કરજો.
કરજો.
જયભાઈ, તમારા અનુભવ શું રહ્યા છે ખેડૂત મિત્રોના જે છે એ છેલ્લા વર્ષોમાં જ્યારે આ વેચો છો ત્યારે આ દરેક પ્રોડક્ટ જે છે અમારી જ્યારે તમારી પાસેથી ખેડૂત મિત્રો લેવા આવે છે તો ખેડૂતોનો જે છે એક કહેવાય કે એક અમારો જે અભિયાનનું એક આખું અભિયાન હાલી રહ્યું છે. શરૂઆતમાં જે છે એ અમારા અમને એવું થતું કે ભાઈ આ થોડું ખેડૂતો માનશે અમારું, તો તમે જે છે અમને જે સાથ સહકાર આપ્યો છે અને ખેડૂતોનું જે છે એ સતત ને સતત જે રિવ્યુ મળ્યા છે તો તમને જે છે એ શું લાગ્યું કે ખેડૂત મિત્રો જે છે એ પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતી તરફ અથવા જમીનની અંદર જીવતા જીવડા વધારવા માટેનો પ્રયત્ન કર્યા છે કે નહીં?
ના ના, ખેડૂતોએ ચોક્કસપણે સારા એવા પ્રયત્નો કરે છે અને ચાલુ જ છે એના પ્રયત્નો.
હમ હમ
પણ જીગરીનું જે કામ છે, આપણે જીગરીનું કામ અત્યારે સારામાં સારું છે.
હમ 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 હમ
અને જે અમારે એક સ્પેશિયલ છે બોયડીની બાગવાળા, બોયડીની બાગવાળા આવે છે, એ જ્યારે બોર્ડ મિલાઈ જાય અને છેલ્લે કાપવાની તૈયારી આવે ને, કાપવાનું થાય અને પાણીનું પીએચ ચાલુ થાય ત્યારે સ્પેશિયલ આનો પાવે છે.
હમ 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 હમ
એનો પાવાથી એ કહે છે કે આમાં ફૂટ સારી થઈ છે અને આડી ડાડીની સંખ્યા વધારે ફૂટે છે અને ફળની બધી સારું લાગે છે, કારણ કે આમાં હ્યુમિક અને ફુલવિક ને એ બધા તત્વો આવી જાય છે અને એનું રિઝલ્ટ એને બહુ સારું મળે છે.
હમ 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 હમ
છેલ્લા ત્રણ વર્ષથી એનો ઉપયોગ કરે છે.
ખૂબ સરસ મજાની માહિતી મિત્રો આપણને જે અમારા આપણે જે છે અત્યારે આપણા જયભાઈ ગેડિયાનું ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છીએ, આવી જ રીતના જે છે આપણા વિસ્તારની અંદર ઉપલેટા પંથકના જે કાંઈ ખેડૂત મિત્રોએ વાપર્યું છે એ ચોક્કસ અમને કમેન્ટ કરીને જણાવજો તમને કેવા રિઝલ્ટો મળ્યા છે. ચોક્કસ જે છે એ મિત્રો કમેન્ટ કરીને અમને જાણ કરજો, જેથી કરીને આપણે આપનો મોબાઈલ નંબર ખાસ કમેન્ટમાં લખજો, જેથી કરીને અમે આપનો સંપર્ક કરી શકીએ. જયભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપી.
ખેડૂત મિત્રો, મજાની વાત તો એ છે કે આ પ્રોડક્ટ જે છે એ દરેક એગ્રોવાળા નથી રાખી શકતા. ઘણા બધા એગ્રોવાળા, ઘણા બધા કંપનીવાળાને જે છે એ અમે આંખના કણાની જેમ ખૂંચતા હોઈએ છીએ. શું કા તો કે ખેડૂતો સુધી જે છે એ ઓછા ભાવમાં અને ખેડૂતોને સસ્તું પડે એના માટેના જે છે ઘણા બધા અમારા પ્રયત્નો છે. તો એમને જે છે એ આ ગમતું પણ નથી હોતું. ત્યારે મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રો જે છે એ કહેવાય કે ભાઈ એ વેપારી મિત્રો જે છે એ ઘણા બધા જે છે એ પગલાઓ ભરતા હોય, પણ મિત્રો તમે બધાનો સાથ અને સહકારથી અમે ખૂબ જે છે એ ખેડૂતો સુધી જે છે પહોંચવા માટેનો એક જુસ્સો અને જોમ અમારામાં જે છે તમારો ઉત્સાહ જોઈ અને એક વધી રહ્યો છે. અમે અમારા ખેડૂત મિત્રોને પણ જે છે મળે એના વિડીયો પણ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશું. તમે બધા ખેડૂત મિત્રો અમારા સુધી જોડાવા બદલ, અમારા ઉપર વિશ્વાસ કરવા બદલ તમારો ખેડૂત મિત્રોનો હું A J MULIYA ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, અમારો હેલ્પલાઇન નંબર છે એ તમે નોંધી લો. કોઈને પણ ખેતીને લગતો કોઈ પણ પ્રશ્ન હોય તો અમારા કૃષિ નિષ્ણાંતો દ્વારા, એની ટીમ દ્વારા એ મિત્રો તમને જે છે એનો જવાબ દેવા માટે એ હંમેશા જે છે તત્પર રહેશે. અમારો હેલ્પલાઇન નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકશો. ગુજરાતના કયા ખૂણા ઉપર કઈ જગ્યાએ તમને મળશે એની પણ માહિતી તમને મિત્રો મળી જશે. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
બધા ખુશ.